અમારી નજરની સામે કેબલ તૂટીને પડ્યો અને બે આખલાઓ અને ગાય બે મરી ગયા. મેં ફોન કર્યા જીબીમાં, છતાં બી એ લોકો ધ્યાન ના આપ્યું.
15-20 મિનિટ લાઇટ ચાલુ રહે.
ધાનેરા વિદ્યુત બોર્ડની આજે ફરીવાર ભયંકર બેદરકારી સામે આવી છે. વાત છે ધાનેરાના શિવનગરની કે ધાનેરાના શિવનગર વિસ્તારમાં જતા જાહેર રસ્તા પર એક વીજ વાયર તૂટી પડ્યો અને આ વીજ વાયર તૂટી પડવાથી બે પશુઓના મોત નીપજ્યા છે. એક ગાય અને આખલાનું મોત નીપજતા સમગ્ર પંથકમાં અરેરાટી મચી જવા પામી છે. તો બીજી તરફ સ્થાનિક લોકો આક્ષેપ લગાવી રહ્યા છે કે અમે વારંવાર વિદ્યુત બોર્ડમાં ફોન કરવામાં આવ્યા, પરંતુ અમને કોઈ જ જવાબ આપવામાં ના આવ્યો અને સતત 30 મિનિટ સુધી લાઇટ ચાલુ રહી. અન્ય મોટા નુકસાનથી અમને ભારે ડર લાગી રહ્યો હતો. તો બીજી તરફ ધાનેરા વિસ્તારમાં અનેક વીજ ડીપી તેમજ વીજ થાંભલાઓ ઘાસમાં દટાયેલા જોવા મળી રહ્યા છે. સામાન્ય પણ વરસાદ હોય તો પણ વીજ કાપ મૂકી દેવામાં આવે છે, જેથી કરીને ધાનેરાના નગરજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. અત્યારે ધાનેરાના લોકોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે અને ધાનેરા વિદ્યુત બોર્ડના અધિકારી તેમજ કર્મચારીઓ સામે ફિટકાર વરસાવી રહ્યા છે. યોગ્ય કાર્યવાહીની માંગ પણ કરી રહ્યા છે.
આજે આ શિવનગરમાં, હું શિવનગરનો રહેવાસી છું. ઘણી વખત રજૂઆતો કરવા છતાં બી અહીંયા જે જીબીની લાઈન ચાલે છે એનો કોઈ નિકાલ આવતો નથી. વાયર બહુ ઢીલા પડ્યા છે, વારે ઘડીએ શોર્ટ સર્કિટ થાય છે અને નુકસાન થવાની શક્યતાઓ હતી જે આજ થઈ ગયું છે. અમારી નજરની સામે કેબલ તૂટીને પડ્યો અને બે આખલાઓ અને ગાય બે મરી ગયા અમારી નજરની સામે. મેં ફોન કર્યા જીબીમાં, છતાં બી એ લોકો ધ્યાન ના આપ્યું. કમ્પ્લેન નોંધાવો એમ કરીને વારા ઘડીએ ફોન પર વાત કરતાં કરતાં એ લોકો સમય વેડફ્યો અને લાઈન ચાલુ રહેવાથી આ બે જાનવર આજ પોતાનો જીવ ગુમાવ્યો. આની જગ્યાએ લોકો બી હોઈ શકતો તો માણસ બી હોઈ શકતી તે અને નુકસાન વધારે થઈ શકો, બરાબર. તો આ બાબતમાં અને બીજી વાત કે વારે ઘડીએ રજૂઆતો કરીએ છીએ, થોડો બી વરસાદ આવે, વાવાઝોડું આવે, શિવનગરની લાઇટ જતી રહે છે, તો એ બાબતમાં બી એ લોકો કંઈ ધ્યાન આપતા નથી. અમને અમારી રજૂઆત છે કે એ લોકો આનો સચોટ નિકાલ લાવે અને અહીંયા રાહદારીઓ વધારે ચાલે છે તો એમને બી તકલીફ ના થાય એવો કંઈ બી સચોટ રસ્તો કાઢે.
ફોન કરેલો કે 15-20 મિનિટ લાઇટ ચાલુ રહે, કાપી નહીં લાઇટ. એનો મોટો ફોલ્ટ કે પેલા ફોન કરો ને પેલા ફોન કરો ને કેટલી વેળા સવાલ જવાબ પૂછ્યા. બીજો કોઈ આવ્યું નથી. પછી લાસ્ટ હેલ્પર આવ્યા કે પતી ગયા પછી.